હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. અને સવાર સવારમાં અમે નાસ્તોય કરી લીધો છે અને અત્યારે કામ છે આપણું વજન માપવાનું.
જો વજન કાંટો રાખી લીધો છે, કારણ કે મમ્મી કહે કે મારો વજન કેટલો ઘટ્યો, તો ઉપર અમારા બેડરૂમ પાસે છે ને વજન કાંટો પડ્યો, તો અમે પહેલા બહુ માપતા, હમણાં તો કંઈ એટલું માપ્યું નથી. તો બધાનો વજન કરવાનો છે. આ મેડમનો કેટલો વજન ઘટ્યો છે કે વધ્યો છે, કેટલો છે? મારો તો વધ્યો જ છે અને મમ્મીનો જોવાનો. મમ્મી, મુહૂર્ત તમે કરો.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બધાને. અને વજન કરવો છે. આ 15 દિવસ આપણે એક ટાણા કર્યા છે ને, ખ્યાલ આવે કે વધ્યો. જો વધે ને તો બંધ કરી દેવાના, નકર ચાલુ રાખવાના.
<laughs> કાંઈ નહીં, સ્ટાર્ટ તો કરો એટલે ખબર પડે.
હા, ખ્યાલ આવી જાય.
લ્યો, આવો આવો. હાલો ભાઈ, મમ્મી હવે
શુભ શરૂઆત કરે છે.
કેટલી બટાકાની વેફર ગણ અસર કરી છે.
એટલે
હાલો હાલો ભાઈ, પગ મૂકી દો. કંકુ પગલા પાડતા હોય ને મમ્મી, જો કંકુ પગલા પાડે છે ધીમે ધીમે.
90, એટલે તમારી મમ્મી 73
72.900.
હા, એટલે 1 કિલો ને 10 ગ્રામ ઘટ્યો.
કિલોમાં 100 ગ્રામ ઓછો છે. અચ્છા, એવું છે. તમારે કિલો 74 હતો તો ઘણો તમારે 74 નતો, 76 હતો ને?
હા હા, 74 હતો, એટલે 1 કિલો ને ના 74 હતો.
હા, તો 3 કિલો ઘટ્યો, 73 થઈ ગયો.
હા, એટલે અત્યારે કેટલો થયો? 3 ક્યાં ઘટ્યો? આ 72 તો છે આમાં,
પણ 72 ને 900 ગ્રામ છે.
એવું છે.
અને મમ્મીને છે ને વજન ઘણો બધો ઘટી ગયો છે અત્યારે. મારે હું બોલવાનું હતું ભૂલી ગઈ છું, ખબર નહીં ભૂલી ગઈ.
કેમ ભૂલી ગઈ?
હા, બરાબર છે.
હા, આ જો એ બોલવાનું હતું કે અત્યારે છે ને સવારમાં બ્રેકફાસ્ટ કરીને કર્યો હોય ને વજન વધી જાય, બાકી સવારમાં ભૂખા પેટે વજન કરીને એ જ માપવાનો. એટલે મને લાગે એમાં હજી મમ્મી 900 ગ્રામ ઓછો આવતો હશે. એટલે મમ્મીનો બેઝિકલી 72 કિલો વજન થયો છે.
હા,
નહીં, ભલે કાંટા પ્રમાણે ગણાય, હું તો કહું 73 ગણવાનો.
અને ઓકે 73. અને મારો નથી કરવાનો ને, મારો પછી કાલ સવાર કરશો આપણે.
74. નહીં, અત્યારે કઈ ખ્યાલ આવે.
હાલ આવી તો ખરા, એટલું બધું ક્યાં મૂંઝાશ હવે? જે વજન આપણે ખાધું હોય એ બધું આવશે.
હા
66.25 બોડી, એટલે તારી હાઈટ ની બધા પ્રમાણે 66.25 સારા કહેવાય.
હા,
66.25 હારા જ કહેવાય, પણ હમણાં મારો વજન 65 કિલો હતો, તો 1 કિલો અને 25 ગ્રામ મારો વજન વધી ગયો છે. અને જો કે મેં અત્યારે ફૂલ પેટ ભરીને છે ને બ્રેકફાસ્ટ કર્યો છે, એટલે જ આટલો વજન વધ્યો છે. બાકી મારું વજન 65 જ છે.
નહીં, નકર તારો 55 જ હોત. તે 10 કિલોનો બ્રેકફાસ્ટ કર્યો છે ને.
ના ના નહીં, હમણાં અઠવાડિયા પહેલા મેં જ્યારે મારો વજન કર્યો હતો ત્યારે 65 કિલો સમથિંગ હતો, એટલે 1 કિલો વધ્યો.
શું કયો છો તમે?
હું એમ કહું છું કે અત્યારે ખાધું હોય એમાં કઈ 2 કિલો 3 કિલો વધી ન જાય.
હા,
250 હોય કે 250 જ વધે, જાજુ ન વધે. કપડાનું નહીં કાઢી નાખવાનું, કપડાં પહેર્યા હોય એનું વજન 250 ગ્રામ કપડાં કાઢી નાખવાનું.
હવે છે ને નીરવનો વારો છે. લાવો ફોન અમને ટ્રાન્સફર કરી દો અને તમારો વજન માપો.
હું આમને તને ફોન સાથે બતાવી દઉં, પણ તમે લોકો બી ન જતા, કારણ કે તમારા વજનની આસપાસ નહીં આવે મારો વજન.
ઓકે, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કરતો ખરા એટલે ખબર પડે.
હાઈટ પ્રમાણે વજન.
જો ભાઈ, હવે આપણે ટ્રાય કરીએ છે. જો કે આપણો વજન તો વધારે જ આવશે.
78.65. હમણાં તારો 80 પહોંચ્યો હતો, એટલે 1.5 કિલો જેટલો નીરવનો ઘટી ગયો છે વજન.
નહીં નહીં, ઘટ્યો તો ન કહેવાય, એ તો મને લાગે 1 કિલોનો તો ફેરફાર આવે જ. એટલે ટૂંકમાં ગણને 79 થી 80 કિલો મારો વજન છે.
કાંઈ વાંધો નહીં. તો નીરવની હાઈટ સૌથી ઊંચી છે. તારી કેટલી? 5'8" 5'9" સમથિંગ હશે. અને મારી 5'5" હાઈટ છે, તો મારી હાઈટ પ્રમાણે મારો વજન થોડોક એકાદ 2 કિલો વધારે છે.
આમ જો,
મારા પ્રમાણે મારો વજન છે ને 5 કિલો વધારે છે.
મારો 2 કે 3 કિલો.
મારો 75 74 હોવો જોઈએ.
મારો મને લાગે હોવો તો જોઈએ 55 જ, પણ હવે 65 છે તો આપણે 1 2 3 કિલો જેટલો ઘટી જાય તો સારા લાગે વધારે.
1 કિલો તો પહેલ ગણવાનું જ ન હોય, 3 કિલોના ડિફરન્સ જ ગણાય.
3 કિલો
1 કિલો કોઈ ઘટ્યું ને તો એ તો
મારો અત્યારે 66 છે ને, એટલે 62 સમથિંગ હોય ને, એટલે મને લાગે એટલો મારો હોવો જોઈએ.
મારો કે કિલો ઘટ્યો એટલે હજી પાણી જ હુકાણું કહેવાય, હજી ચરબી નથી ઓગળી.
પણ મમ્મી તોય તમારે છે ને એવું નહીં, સવારે
મમ્મી તમારે 76 માંથી 72 થઈ ગયો એટલે તમારો 3 કિલો તો ઘટી ગયો.
73 ગણો, 72 નથી વજનમાં,
હા, એટલે 73 તો 76 માંથી 73 3 કિલો એટલે
74
3 કિલો ઘટ્યો તમારો.
3 કિલો ઘટ્યો
તમે 74 બોલો, 74 એટલે 74 થાય, તમે 76 તમારો હતો પેલા,
તે 74 જ હતો.
3 કિલો.
તો 1 કિલો ઘટ્યો બસ.
હા, કિલો ઘટ્યો.
ઓકે,
વાંધો નહીં, હવે તમને કન્ફ્યુઝ કરી દીધા છે.
જો આમ આમ જો,
હવે આપણે વજનનો ટોપિક અહીંયા જ મૂકી દઈએ છીએ.
કેટલીક વાર મમ્મી પાછો વજન કરશો?
વિશ્વાસ નહીં આતા હે.
હવે 72.60 ગ્રામ, ભાઈ 200 ગ્રામનો પાછો ઘટી ગયો છે.
એમાં એવું છે, મમ્મીને એવું છે કે હું આની ઉપર ચડા રાખું તો મારું વજન ઘટી જાય એમ.
મમ્મી નહીં તને એવું જો પાછો પોતી ચડી ગઈ છે તો
એનાય ઘટી ગયો છે.
66.20.
5 ગ્રામ ઘટી ગયો.
આ હારું ખાધા પીધા વગરનો.
ખાલી કાંટો લઈ આવવાનો ને માથે ચડ્યા રાખવાનો. જો હમણાં
હા, તો એમને ઘટી જાય છે ઓટોમેટિક, 250 ગ્રામ 250 ગ્રામ. અને આમે એ સારું જ છે ને, ખ્યાલ આવે, બે કામ થાય, હળવા થઈ જાય એમ કે ઘટો મારો, એટલે વધારે ઉત્સાહ આવે.
જો ભાઈ બપોરને રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. મેડમ બટેકા સુધારો છો, એના ઉપરથી કાં તો બટેકાનું શાક બને યા તો પછી વઘારેલા ભાત બને, બીજું કાંઈ બને નહીં.
બટેકાનું શાક હજી કાલ રાતે જ ખાધું છે, એટલે વઘારેલા ભાત બને છે આજે.
ઓકે, વઘારેલા ભાત ને બીજું શું છે રસોઈમાં?
સરગવાનું શાક છે.
ઓકે, સરગવાનું શાક, રોટલી અને બટેકાની ભાત.
નહીં, બટેકા વાળા ભાત.
હા, બટેકાવાળા ભાત. દુનિયામાં સૌથી વધારે બટેકું જ ખવાતું હશે ને?
મને એવું જ લાગે છે. બીજા બધા ગમે એ ડ્રામા જાવ તો એ બધામાં એ લોકો પોટેટો તો ખાતા જ હોય.
ડ્રામા નહીં તો દુનિયા જો ને એમાંય તારે બધી
હા, બટેકા હોય, પછી મને લાગે એક મરચાઈ બધા ખાતા હશે.
નહીં, વેજીટેબલ તો બધું ખાય આખા દુનિયા, પણ સૌથી વધારે
બધા પાંદડા બધા ખાતા હોય છે ને, પાંદડા ખાતા હશે.
એને કહેવાય સ્પિનિચ એવું કાંઈક કહેવાય. ટૂંકમાં સલાડમાં ગમે એના પાંદડા.
હા હા, એ લોકો લુખે લુખા પાંદડા એમનું કંઈક બનાવતા હોય ને પાંદડા પીણા તો નકરા ખાતા જ રાખતા હોય.
તું પાંદડા ખાતી હોય તો લીમડા કણજી એ બધા લઈ આવો તારે ખાવા.
મને પાંદડા ઓછા ભાવે. એ મને પાંદડા નો ભાવે, મને ખાલી એક કોથમીર ભાવે, બાકી બધા પાંદડા ઓછા ભાવે.
કોથમીર આને એટલી ભાવે કે દાળમાં એટલી નાખે ને મને દાળમાં ઓછી ભાવે.
પણ હવે નાખતી જ નથી. અહીંયા આવ્યા પછી હું કોથમીરનો ડબ્બો જ નથી ખોલતી, કારણ કે બધા ઘરમાં ઓછી ભાવે એમ, એટલે હું નથી નાખતી. તો આજે અમારે બ્રાન્ડનું શૂટ કરવાનું તો અત્યારે ઓલમોસ્ટ 12:45 થઈ ગયા છે અને અત્યારે આપણે છેક રોટલી કરી છે, કારણ કે શૂટ શરૂ હતું એટલે આપણે રોટલી કરવામાં મોડું થઈ ગયું છે. તો હાલો બધા જમવા.
તો આજે છે ને ગરમી છે ને ઉપરથી અત્યારે લાઇટ વહી ગઈ છે અને ટોરેન્ટમાંથી મેસેજ આવ્યો છે કે રાતે 9:30 આવશે. મેં કીધું ભાઈ 9:30 આવશે તો કામ કેમ કરશું, શ્વાસ કેમ લેવું, કારણ કે આ ગરમીમાં શ્વાસ લેવાય નહીં. અત્યારે તો થોડી ઘણું શું કહેવાય એસી ચાલુ હતું ને હમણાં, કારણ કે બફારો બહુ છે આજે, તો એના લીધે થોડુંક ઠંડુ છે એટલે રૂમમાં બેઠો છું અને થોડા ઘણા કામ પતાવું છું, કારણ કે લેપટોપમાં બેટરી છે. એટલે મેં કીધું કે હવે લાઇટ 9:30નું કહે છે એટલે ટોરેન્ટમાં લગભગ 7-8 વાગે આવી જશે, કારણ કે મોટો ઇશ્યુ છે, બાકી તો 15-20 મિનિટમાં લાઇટ જઈને ત્યાં આવી જાય. તો અત્યારે થયો છે રોંઢો અને જો સમોસા પાર્ટી છે અને તમને મિની સમોસા બતાવું, જો જોરદાર છે, જે આપણે મોટા સમોસા ને એવા જ સેમ આવે, અંદર બટેકાનો મસાલો આવે. આ છે સોસ, આપણે મીન્સ કે ગળી ચટણી, અને આ ફૂલ તીખી ચટણી છે. આ બે આમાં નાખવાનો, ઉપર ભભરાવાનું અને પછી સેવ નાખીને ખાઈ જવાનું. આમાં સેવ કદાચ નાખેલી જશે ઓલરેડી, પણ આ જોરદાર આવે છે ટેસ્ટમાં, એટલા મસ્ત આવે કે વાત જવા દો. મોટા સમોસાને ટક્કર મારે. અમારી સોસાયટીમાં ખાસ નીકળ્યા છે,
અને અમે આની વાટ જોતા હોય, કોક જ વાર નીકળે, અમુક વાર નો નીકળે, વેચાઈ જાય ને તો અમારી સોસાયટી બાજુ નો આવે. એટલે કેટલા ટાઈમ પછી આપણે ખાઈ, ઓલમોસ્ટ 3-4 મહિના થઈ ગયા છે. આ સમોસા બહુ એટલે બહુ મસ્ત આવે અને આ ખાઈને પછી પેટમાં એટલું પડે, પણ તોય ખાઈ છે આજે.
કારણ કે આ તીખી ચટણી મસ્ત આવે, ભાવે એટલી પણ પેટમાં પડે. અને આ છે ને જે ઉત્તમનગર નિકોલમાં રહેતા છે એને ખાધેલા જ હશે, કારણ કે બહુ પોપ્યુલર છે. એટલે
તો સમોસા જો ડીશમાં મેં કાઢી નાખ્યા છે, પછી આવું પૂચું કરી દેવાનું. જો એક આંગળી આવી રીતે ખૂતાડી દેવાની સમોસામાં. મારથી નથી થતું, હું કરું છું તો અલગ થાય છે, એટલે નીરવ કે તને નહીં આવડે ને નીરવ?
એમાં એવું છે ને, નખ છે ને તો સમોસું તૂટી જાય છે. આવું કરવાનું કારણ એ છે કે આમાં માથે સોસ નાખો ને તો હમાઈ જાય.
હા,
જો ખાડો પાડી દેવાનો,
તો જો આવી રીતે ખાડો પાડી દેવાનો, એટલે એમાં પછી સોસ નાખી દેવાનો અને ઉપરથી સેવ નાખી દેવાનો, એટલે આપણી સમોસાની ડીશ થઈ જાય તૈયાર.
પછી દાબવા મળવાનો, બીજું હું દબા દબી.
એ તો મને નથી આવડતું નીરવ, કેમ દાબવાનું હોય?
ઈ તો તને સૌથી પહેલા આવડે છે ખાતા તો. અને ફરાળવાળા જો અહીંયા બેઠા છે, કારણ કે એમને ખાવાનો છે આઈસ્ક્રીમ, અને હું તો ફરાળમાં કઈ રહ્યો નથી. અને જાડુ, આપણે કઈ એક ટાણા કે સોમવાર છે ને, એટલે આપણે સમોસા ખાવાના છે.
હું બે વસ્તુ ખાવાનું છું. મારી હાટુ નીરવ આઈસ્ક્રીમ લાવ્યો છે, આ ખાઈને પછી પેટમાં બહુ બળે ને એટલે આઈસ્ક્રીમ મારી હાટુ લાવ્યો છે, એટલે આપણે બે ખાવાનું છે.
તારે ફાયદો થઈ ગયો ડબલ,
તારે ખાવું હોય તો તારે ફાયદો થઈ જાય.
પણ મારું ગળું ગયું છે.
હા, નીરવ નો ખાઈ શકે એ વાત સાચી.
કેવો છે આઈસ્ક્રીમ મમ્મી?
મસ્ત છે. આ તો સારું આવે જ છે. હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
તો જો આપણે સમોસાની ડીશ બનાવી નાખી છે, એમાં નીરવ આ બાજુના છે ને નીરવના છે અને આ બાજુના છે ને મારા છે, કારણ કે નીરવે છે ને તીખી ચટણી બહુ નાખી છે અને મેં બહુ ઓછી નાખી છે.
હાલો બધા સમોસા ખાવા.
તારે એવું કહેવાનું, હાલો બધા તીખા તીખા ટમટમતા સમોસા ખાવા.
બહુ દીકરો ગજબ ના
<laughs> નીરવ તારા વાળ ઊંચા થઈ ગયા એટલા તીખા સમોસા છે.
રાઈડ કરીને. તો વાગ્યા છે અત્યારે 6 અને લાઇટ છે ને 5:30 જ આવી ગઈ હતી. ટોરેન્ટ વાળા મેસેજ તો રાતે 9:30 કે 9:45 આવે, પણ એ ફાયદો થઈ ગયો ને.
અને આઈસ્ક્રીમ ખવાઈ ગયું, ફાયદો થઈ ગયો.
એ તો આઈસ્ક્રીમ ખાઈને તો આપણે ફાયદો જ છે ને નકરો.
અને ગરમી બહુ થતી હતી, લાઇટ વહી ગઈ હતી, એટલે મેં કીધું નીરવ આઈસ્ક્રીમ લઈને, કેટલા દિવસથી આપણે આઈસ્ક્રીમ નથી ખાધી. હમણાં અમે રાતો આટો મારવા જઈને તો ખબર નહીં સોડાય નથી પીતા કે નથી આઈસ્ક્રીમ ખાતા, કાંઈ નથી ખાતા, એમને પાછા આવી આવી.
જો કે છોકરીઓને આઈસ્ક્રીમ નો ભાવતો હોય ને એવું બને નહીં લગભગ.
બને અમુકને ન ભાવતું હોય.
મને તો નથી લાગતું. છોકરા કદાચ મારા જેવા ઓછો ખાતા કે એવું બને, પણ છોકરીઓને મને લાગે ફેવરિટ આઈસ્ક્રીમ હોય. બોલ,
છોકરીઓની ફેવરિટ આઈસ્ક્રીમ અને પાણીપુરી, એ બે વસ્તુ છોકરીઓની છે મોસ્ટ ઓફ બધી ભાવતી જ હોય.
પાણીપુરી વાત એ સાચી છે. પાણીપુરી તો હવે છોકરાઓને ધીમે ધીમે ભાવ મળી છે વધારે.
પણ વધારે મને લાગે તો એ છોકરીઓ ખાતી હોય. લાઈક તમે કેમ ઈડલી ને એવું બધું વધારે ખાવ, ચોળાફળી ને એવું, તો છોકરીઓ મને લાગે ઈડલી ને ચોળાફળી ની ખાતું હોય, પણ અમુક જ એવી હોય, બાકી પાણીપુરી તો બધી ખાતી હોય.
છોકરા વધારે એટલે છોકરાઓમાં કેમ વડાપાવ ને ચોળાફળી ને એવું ઈઝી પડે, તમે પકોડી વધારે ખાઓ.
હા.
જો ભાઈ, રાતની રસોઈ સ્ટાર્ટ થઈ ગઈ છે અને કુકર જો એનો અવાજ એ વધારી દીધો છે, જોઈ લ્યો.
કાંઈ ન ઘટે. આ માણસને મારી હારે કંઈક લેવા દેવા છે. આ માણસ નથી જો કે આ વસ્તુને લેવા દેવા છે. હું કેવું જાડુ?
ઈ સીટી મારે છે કે આટલો હોટ છોકરો કોણી કે રસોડામાં આવ્યો, એટલે ગરમી વધી ગઈ એટલે સીટીયું મારવા માંડ્યા.
એટલે એમ કે છે હોટ છોકરો રસોડામાં આવ્યો છે ને એટલે ગરમી વધી, હવે તું ઘર ભેગો થાય એમ.
તો આજે તુરિયાનું શાક, ભાખરી અને ચા બનાવવાની છે.
ઓકે, મારા માટે ચા એમ ને?
અને પપ્પા માટે તુરિયાનું શાક અને ભાખરી.
જો પાછી સીટી મારશે. હવે આ મને છે ને બહાર કાઢવા માંગે છે. જાડુ, આજ ખાલી ચા ભાખરી નથી, એક વસ્તુ ખાસ છે, કહી દે. હું ચા ભાખરી અને ઓકે, માખણ મારું ફેવરેટ છે અને આજે છે અવેલેબલ છે ટૂંકમાં કા.
માખણ ફ્રીજમાં પડ્યું છે એટલે નીરવ ખાશે આજ.
જો આપણે લીધી છે ભાખરી, એમાં લીધું છે માખણ, સાથે ચા. પપ્પા એને જો તુરિયાનું શાક લીધું છે અને મમ્મી જો એનું ફરાળ કરે છે. અને આ મેડમ ખાલી આજે ખાય છે કાકડી.
કાકડી નહીં, મારે પેટ ફૂલ છે.
જમવું નથી
સમોસા અને આઈસ્ક્રીમ ખાધું તો હજી પેટ હેલું નથી.
એટલે કાકડી સલાડ ઉપર આવી ગયા તમે.
એટલે કાકડી ખાવાની. સલાડ કે એવું કઈ તો નહીં, પણ મમ્મી કાકડી ખાય છે ને તો એ જોઈને મને ખાવાની ઈચ્છા થઈ ગઈ, તો આપણે લઈ લીધી કાકડી. તો ગયા બ્લોગમાં તમારી કોમેન્ટ વાંચતી હતી ને તેમાં અમુક લોકોએ પૂછ્યું છે કે મારી મનગમતી જગ્યા ફરવાની કઈ છે, મારી નહીં બધાયની. તો મારી મનગમતી એક જગ્યા કહું ને તો કઈ હશે? મને લાઈક દરિયો બહુ ગમે, એટલે દરિયા ઉપર ક્યાંક ગયા હોય ને તો એ મારી મનગમતી જગ્યા હશે.
મમ્મી, તમારી મનગમતી જ્યાં તમારે જવું હોય,
જાવું એટલે હું હવે તો આ ઉંમરે તો ભગવાનના સ્થળમાં મજા આવે દર્શન કરવા.
અમેરિકા કહીએ કે તમારે અમેરિકા જાવ?
હા, તો અમેરિકા જાય મોકલ એટલે.
ઓ, એવી રીતે કહેવાનું છે, હું ગઈ ન હોય ને મારે જવું હોય તો એ છે સાઉથ કોરિયા.
ઓકે, જો અમેરિકા નામ લીધું એટલે સાઉથ કોરિયા કહી દીધું.
મને એમ કે હું ગઈ હોય ને એમાંથી મારે કહેવાનું હોય.
ઇન્ડિયામાં?
ઇન્ડિયામાં આપણે હિમાચલ પ્રદેશ ગયા હતા ને મને બહુ મજા આવી ગઈ હતી, શિમલા મનાલી.
ઓકે, ત્યાં તારે ફરી વાર જવું છે કાં તો તારી ફેવરેટ જગ્યા?
હા, ફરી વાર. હા, ફેવરેટ જગ્યા. ફરી વાર નથી જવું, પણ એ મારી ફેવરેટ જગ્યા અત્યાર સુધી જે ફરી ને એમાં એ મારી ફેવરેટ ટ્રીપ હતી.
મમ્મી, તમારે ઇન્ડિયામાં કે તમને ખબર હોય એવું
હા, હરિદ્વાર તો ગયા તા.
ત્યાં મજા આવી?
હા, ત્યાં મજા આવી ગઈ. હવે જવું છે ગોકુળ મથુરા.
ઓકે, ગોકુળ મથુરા. પપ્પા તમારે
અરે, સાઉથમાં જવાની ઈચ્છા છે.
સાઉથ કોરિયા નહીં ને?
સાઉથ કોરિયા નહીં, પણ ઇન્ડિયામાં જ. ઇન્ડિયાની બહાર કાંઈ જોવાની ઈચ્છા જ નથી.
સાઉથમાં જવું છે ને
હા, સાઉથમાં જવાની ઈચ્છા છે ગમે ત્યારે.
તો વાંધો નહીં. જો પપ્પાની સાઉથ છે અને તે ઇન્ડિયામાં ક્યાં કીધું? હિમાચલ પ્રદેશ કીધું, મમ્મી હરિદ્વાર કીધું.
અને તારું?
જો મેં પપ્પાની જેમ સાઉથ જોયું નથી મેં, બાકી તો આપણે થોડું ઘણું જોયું હતું તો.
આપણે બધા પ્લાન કરીએ સાઉથ.
હા,
હાલો, હું જોઈ લઉં ને, હું થોડી રહી જાઉં પાછળ.
હું સાઉથ, ચલો મારો આન્સર એ સાઉથ બસ.
ઓકે, તો ચારે જણા સાઉથ જાય છે તો આપણે બધા સાઉથ કોરિયા વયા જઈએ.
સાઉથ કોરિયા નહીં. તો ખાઈ પીન પાછા આવી ગયા છે બેડરૂમમાં. જાડુ, આજનો દિવસ તો પૂરો થઈ ગયો, કઈ નવીનમાં તો કઈ બોલવું હોય તો કહી દે બ્લોગમાં. કઈ
નવીન,
નવીનમાં એ છે કે જાડુ કાકડી ખાધી રાતે, બીજું હું કા?
મેં કાકડી ખાધી ને આજે મારું પેટ થોડું ભરાયેલું હતું. સમોસા જો કે નીરવે જેટલા ખાધા ને એના મેં અડધા જ ખાધા હશે, પણ તોય હવે મને એવું થાય છે ખાવ ને તો ખવાઈ જાય, ન ખાવ ને તો ભૂખ નથી લાગતી. એવું છે ને અઠવાડિયું હાલે. અઠવાડિયું મને એવું હોય કે બહુ જ ભૂખ લાગે, અઠવાડિયું એવું હોય કે મને હાવ ભૂખ ન લાગે.
અને તમે લોકો બધા જાડુની પાછળ પડી ગયા છો ને કે તમે બહુ ખાવ છો, વિડીયોમાં એવું બોલો નથી ખાતા બહુ ખાવ છો, એકચ્યુઅલમાં તમને એનો ખોરાક ખબર જ નથી.
મારથી ઈ છે ને ચોથા ભાગનું ખાતો હશે. હું અમુક છે ને વધારે ખાઉં છું, જે તમને ખબર જ નથી. અને જાડું લાગે તમને વિડીયોમાં બહુ ખા ખા કરે છે, પણ એ બહુ ઓછું ખાય, એની ક્વોન્ટિટી બહુ ઓછી હોય. એ જો રાતે જમે નહીં, મારે ન હાલે, હું તો જમી લઉં.
એટલે નીરવ બહુ ખાય છે એવું નથી હો. બાકી ઓવરઓલ બધા છોકરા ખાતા હોય, નીરવ એમ કરતા તું ઓછું ખાતો હશે. નીરવ માંડ એક ભાખરી ખાઈ, કોક વાર માંડ એ દોઢ ભાખરી ખાતો હશે. એટલે એક ભાખરી ખાઈ ને કઈ ખોરાક ખોરાક નો કહેવાય. અને મારે છે ને ઘડીએ પડે ચણ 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 કરવા જોઈ, પણ એટલું બધું ન હાલે, થોડુંક ખાવ તો મારે પેટ ફૂલ થઈ જાય.
ટૂંકમાં હું એને કહું તને ભૂખ લાગી, એને ભૂખ લાગી પણ ખાય એટલું જ. એટલે એને છે ને આ ક્વોન્ટિટી હાવ ઓછી હોય એમ, ખાય ભલે ટૂંકમાં 5 ટાણા. હું કેવું,
હા, ખાવ 5 ને 10 ટાણે ખાતી હશે, પણ બધી વસ્તુ એટલે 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 ખાવ.
<laughs> કાંઈ વાંધો નહીં. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું જાડુ?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી સારંગે સારંગે સારંગે.
બાય બાય. સારંગે સારંગે,
હા, bye bye.
Bye bye.